જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસનો અધ્યાય 30મો, પતિવ્રતા ધર્મની મહત્તા. સાથે સાંભળશું આજની અમૃત કથા, વાનરનો સંકલ્પ ફળ્યો. આજની આ સુંદર વાર્તા અને આજનો આ અધ્યાય તમને જરૂર સાંભળવો ગમશે. અધિક માસમાં રોજ નિત્ય અધ્યાય અને વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. આ અધિક માસ એટલે કે પુરુષોત્તમ માસ. આ માસમાં દાન, પુણ્ય, વ્રત, ઉપવાસ આદિ કરવાથી ભગવાન પુરુષોત્તમની કૃપાદ્રષ્ટિ રહે છે અને જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, સંતતિ, યશ અને કીર્તિ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ વ્રત અને ઉપવાસ કરી શકવા સમર્થ નથી તેમણે રોજ નિત્ય અધ્યાય અને વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા જરૂર સાંભળવી જોઈએ, જે વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો આજનો અધ્યાય શરૂ કરીએ. આજનો અધ્યાય છે પતિવ્રતા ધર્મની મહત્તા. નારદે કહ્યું, હે નારાયણ, તમે પહેલા પતિવ્રતા સ્ત્રીની પ્રશંસા કરી હતી, હવે તેના લક્ષણો કહો. શ્રી નારાયણ બોલ્યા, હે નારદ, પ્રથમ તમે પતિવ્રતા સ્ત્રીના લક્ષણો સાંભળો. સદ્ગુણી સ્ત્રીએ પોતાને પ્રાપ્ત થયેલા પતિને પરમેશ્વર તુલ્ય માની સેવવો. બધા પુરુષો કંઈ સરખા નથી હોતા, દરેકમાં કંઈ ને કંઈ ખામી તો હોય જ છે. જે મનુષ્ય સંપૂર્ણ હોય તો તે સર્વત્ર દેવ તરીકે પૂજાય છે. પતિ કાણો, કુબડો, કોઢિયો, લાંબો, ટૂંકો, દુરાચારી, રોગી, ક્રોધી, મૂંઢ, મૂંગો, અંધ, બહેરો, કપટી, ડરપોક, દુરાચારી, તામસી સ્વભાવવાળો અને વ્યભિચારી કે જુગારી હોય તો પણ તેને મન અને વાણીથી પૂજવો. પતિની આજ્ઞાનો કદાપી લોપ ન કરવો. પતિના છિદ્રો ન જોવા. પતિના મિત્રો સાથે વધુ પડતો વાર્તાલાપ ન કરવો. સ્ત્રી એ અંતે અબળા છે, માટે તેણે પોતાની ગમે તે વય હોય છતાં ઘરમાં સ્વતંત્રપણે વર્તવું નહીં. સદા પતિના મનનું રંજન કરવા પ્રયત્ન કરવો. આડી અવળી નકામી વાતો કરી તેના મનને બગાડવું નહીં. પોતાના પતિને માટે બધા શણગારો સજવા, ટાપટીપ કરવી, વિનોદી વાર્તાલાપ કરવો. પતિને ન ગમતું બોલવું નહીં, ન ગમતું પહેરવું નહીં, ન ગમતું ખાવું નહીં અને પતિને ન ગમતું આચરણ સમજુ સ્ત્રીએ કદાપી કરવું નહીં. સ્ત્રી માત્રનો પરમ પવિત્ર ધર્મ એ છે કે પતિ પહેલાં કદાપી જમે નહીં. પતિના દુઃખે દુઃખી અને સુખે સુખી થાય. પતિ સૂવે ત્યારે સૂવે ને પતિ જાગે તે પહેલાં જાગી જાય. પતિ પરદેશ જાય ત્યારે સાદા વસ્ત્ર પહેરી ધર્મ ધ્યાનમાં ચિત્ત પરોવે. આ બધા પતિવ્રતા સ્ત્રીના લક્ષણો છે. સ્ત્રીએ ઘરમાં સાસુની આજ્ઞામાં રહેવું, સાસુ સસરાનું માન જાળવવું, તેમની સેવા કરવી, સદા આનંદિત રહેવું, પોતે રસોઈ બનાવી ઘરના દરેકને વેળાસર જમાડી દેવા અને પતિ જમવા બેસે ત્યારે પ્રેમથી જમાડવો.
તે વખતે પતિના જીવને કલેશ થાય એવી સાંસારિક કે કુટુંબ કલેશની વાતો કરવી નહીં. સ્ત્રીએ અતિ બોલવું નહીં, અતિ રોષ ન કરવો, અતિ હસવું નહીં. પતિના આનંદ માટે અને ઘરની શોભા માટે સ્ત્રીએ સ્નાન કરી શુદ્ધ થઈ સારા વસ્ત્રો અને મર્યાદિત અલંકારો પહેરી સુઘડ થઈ ઘરનો વ્યવહાર કરવો. ત્રેતા યુગથી માંડીને સ્ત્રી માત્રને મહિને મહિને ઋતુ આવે છે. ઋતુકાળના 3 દિવસ તેણે બરાબર સાચવવા જેવા છે. શાસ્ત્રમાં રજસ્વલા સ્ત્રી માટે આ મુજબ નિર્દેશ કરેલો છે. પહેલા દિવસે તે ચાંડાલી સમ ગણાય છે, બીજા દિવસે બ્રહ્મ હત્યારી ગણાય છે, ત્રીજે દિવસે ધોબણ જેવી ગણાય છે અને ચોથા દિવસે સ્નાન કર્યા પછી જ તે શુદ્ધ થાય છે. અટકાવના 3 દિવસ દરમિયાન સ્ત્રીએ ગાવું, હસવું, રોવું, બહુ સૂવું, આંખમાં આંજણ આંજવું, બાજી રમવી તેમજ દેવી પૂજન અને દેવદર્શન આટલા કામો કરવા નહીં. રજસ્વાલાએ 3 દિવસ સુધી અન્ય પુરુષને પોતાનું મુખ દેખાડવું નહીં એવું શાસ્ત્ર કથન છે. રજસ્વાલાએ સ્નાન કર્યા પછી અન્ય પુરુષનું મુખ જોવું નહીં, પરંતુ સૂર્યદેવતાના દર્શન કરવા. ગર્ભવતી સ્ત્રીએ સારા વસ્ત્રો અલંકારો પહેરી હંમેશા પ્રસન્ન રહેવું. વીંઝણાનો વાયુ લેવો નહીં, મરેલા બાળકને અડવું નહીં, ભય ઉપજાવે તેવી કથા વાર્તા વાંચવી સાંભળવી નહીં, બીજાએ રાંધેલી રસોઈ જમવી નહીં અને ભારે કે વધારે ગરમ આહાર કરવો નહીં. આ પ્રમાણે વર્તવાથી સ્ત્રી સુપુત્રને પામે છે એ શાસ્ત્ર કથન છે. સ્ત્રીએ કોઈ ઉત્સવમાં કે સગાવહાલામાં એકલા જવું નહીં, પોતાના પતિની સાથે જવું, અગર કોઈ બાળકને સાથે લઈને જવું. પતિ પરદેશ જાય ત્યારે સ્ત્રીએ સાસુ સસરા જ્યાં સૂતા હોય ત્યાં સૂવું નહીં, કપાળે ચાંદલો કરવો નહીં, આંખમાં કાજળ આંજવું નહીં, અંબોળે વેણી બાંધવી નહીં. પતિ બોલાવે ત્યારે જે સ્ત્રી ક્રોધ કરે છે ને તેનું માન જાળવતી નથી, ગમે તેમ બોલી નાખે છે, તે સ્ત્રી આવતા જન્મમાં કૂતરી કે શિયાળવી થાય છે. પતિ બહારથી ઘેર આવે ત્યારે સ્ત્રીએ બધા કામ પડતા મૂકી હાથ પગ ધોવા જળ આપવું, પાસે બેસી મધુર વાણી કહેવી, પંખો નાખવો અને પછી પ્રીતથી ભોજન જમાડવું. પતિને સદાય પ્રસન્ન રાખનાર સ્ત્રીને સુંદર વસ્ત્રો, સુંદર આભૂષણો, સંતાનો અને સર્વ પ્રકારનું સુખ મળે છે. પતિવ્રતા સ્ત્રી પોતાનું, પતિનું, કુટુંબનું અને સગાવહાલાઓનું શ્રેય કરે છે. માટે જ પતિવ્રતા ધર્મ સ્ત્રી માટે મહાન ગણાય છે. ઇતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં adhay30 સમાપ્ત.
બોલો શ્રી પુરુષોત્તમ દેવની જય.
આપણે સાંભળ્યો અધ્યાય 30મો. હવે સાંભળશું આજની અમૃત કથા વાનરનો સંકલ્પ ફળ્યો. અધિક માસનું મહાત્મ્ય દર્શાવતી આ વાર્તા તમને જરૂર સાંભળવી ગમશે. તો વાર્તા શરૂ કરીએ.
એક ગામમાં કોઈ બ્રાહ્મણ કર્મ સંજોગે એક વાડીમાં રખેવાળી કરતો હતો. વાડીમાં ઘણા જાત જાતના ફળો હતા. બ્રાહ્મણ રોજ થોડા થોડા ફળો તોડી વાડીના માલિકની જાણ બહાર વેચી દેતો. એમ ચોરી કરીને પૈસા ભેગા કરતો. વાડીના માલિકના અંદાજ પ્રમાણે ફળો ઓછા ઉતરવા લાગ્યા, પરંતુ તેણે એમ વિચાર્યું કે કદાચ વાંદરાઓ કે પક્ષીઓ ફળો ખાઈ જતા હશે, એમ મન મનાવી લીધું. આમ બ્રાહ્મણની ચોરીની વાત બહાર પડી નહીં, પરંતુ ચોરીના કર્મને લીધે બ્રાહ્મણને પછીનો અવતાર વાનરનો મળ્યો. ગયા ભવનો બ્રાહ્મણ ચોરીના પાપની સજા તરીકે આ ભવમાં વાંદરો બનીને મૃગતીર્થ નામના એક સરોવર આગળ ઝાડ પર રહેવા લાગ્યો. એક વેળા અધિક માસ આવ્યો અને ભાવિકો સરોવરમાં સ્નાન ધ્યાન કરવા આવ્યા. આ બધું ઝાડ પર રહેલો વાનર સાંભળતો. તેણે પુરુષોત્તમ માસમાં સ્નાન અને ઉપવાસ વિશે ઘણું સાંભળ્યું. તેથી તેણે પુરુષોત્તમ વ્રત કરવાનો સંકલ્પ કરીને ખાવાનું બંધ કરી દીધું. આ રીતે ઉપવાસ કર્યો અને રાત્રે જ્યારે સરોવર આગળ લોકો ન દેખાયા ત્યારે સરોવરમાં નાહવાનો વિચાર કર્યો, પરંતુ ઝાડ પરથી કૂદાકૂદ કરવા જતાં તે પાણીમાં પડીને ડૂબી ગયો. પરંતુ અધિક માસના વ્રતનો સંકલ્પ કરવાથી, ઉપવાસ કરવાથી અને સ્નાન કરવાથી, ભાવના કરવાથી તેનો વૈકુંઠમાં વાસ થયો. અધિક માસમાં પુરુષોત્તમ વ્રત કરનારનો સંકલ્પ કરે તેનો જન્મારો પણ સુધરી જાય છે. આવો છે પુરુષોત્તમ વ્રતનો મહિમા. પવિત્ર એવા અધિક માસમાં જે કોઈ પુરુષોત્તમ વ્રત કરે છે, કાંઠાગોરનું પૂજન કરે છે, સ્નાન દાન ધ્યાન કરે છે, તેના સર્વ મનોરથ પૂર્ણ થાય છે. આ લોકમાં પરમ સુખ ભોગવી અંતે વૈકુંઠને વાસ થાય છે. મિત્રો, આજનો આ અધ્યાય અને આજની આ સુંદર વાર્તા તમે પૂરી શ્રદ્ધાથી અને ધ્યાનથી સાંભળી, જે વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ તમને જરૂર મળશે.
મિત્રો.
મને આશા છે કે આજનો આ અધ્યાય પતિવ્રતા ધર્મની મહત્તા અને આજની સુંદર વાર્તા તમને જરૂર સાંભળવી ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ દેવ જરૂર લખજો. સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી વાર્તા, નવા ધાર્મિક વિડીયો, નવા અધ્યાય સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.